ભાવનગરની સર ટી હોસ્પિટલથી એક બેદરકારી સામે આવી છે. દર્દીને બોટલ ચડાવતા સમયે સ્ટેન્ડની વ્યવસ્થા ન હોવાથી બોટલ દર્દીના સગાના હાથમાં આપી દેવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા દવાખાનાઓને સુવિધા આપવામાં આવે છે, પણ હોસ્પિટલો સુવિધા ન આપતી હોવાથી દર્દીઓએ હેરાન થવાનો વારો આવતો હોય છે. દર્દીના સગા બોટલ પૂરી થઈ ત્યાં સુધી હાથમાં બોટલ પકડીને ઊભા રહેવા માટે મજબૂર બન્યા હતા. ભાવનગર જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ ગણાતી સર ટી હોસ્પિટલમાં લાલિયાવાડી સામે આવતા ગુજરાત સરકાર સામે અનેક સવાલો ઊભા થયા છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
આ કેમ બાટલો હાથમાં રાખ્યો?
સ્ટેન્ડ નથી, સ્ટેન્ડ નથી.
હે? એટલે આ બાટલો તમને હાથમાં રાખવાનું કીધું કોણે?
ક્યારના ઊભા છો?
કઈ રીતે હું બાટલો કઈ રીતે ચડાવું?
એટલે કીધું કોણે તમને હાથમાં રાખીને ઉભા રહેવું?
તો સ્ટેન્ડ હોય તો હાથમાં પકડી રાખવું પડે.
એટલે તમને કોઈ
કેટલા સમયથી ઊભા છો તમે?
શરૂ કર્યો ત્યારનો છે ક્યાર?
હા, કોને આપ્યો તમને બાટલો પકડવા?
એ ભાઈએ અહીંયા ટીંગાડવાનું કીધું હતું,
હર્ષલ.
હા.
ત્યાંથી આવતું નહોતું એટલે મેં હાથમાં લઈ લીધું. હા, તો બાટલો તો ચાલુ કરવો પડે.